ગુજરાતના ગૃહમંત્રી રિસ્પેક્ટેડ હર્ષભાઈ સંઘવીને મારે કહેવું છે પદથી ન ચલાય પદને ચલાવવાની તાકાત હોવી જોઈએ મારે તમારા ટ્વીટ બાબતે વાત કરવી છે ઈડીનો નકલી માણસ કચ્છમાં મળ્યો અને તમે ટ્વીટ કરો છો કે આમ આદમી પાર્ટીનો માણસ છે તમે ગૃહમંત્રી છો મારા સાહેબ તમને ખબર હોવી જોઈએ ગુજરાતના કેટલા પ્રશ્નો છે બધું સાઈડ માં કરીને આમ આદમી પાર્ટી ને બદનામ કરવા માટે કારણ કે સીધી લીટીમાં તો તમે પહોંચી શકો એમ નથી એટલે તમે આ રીતે બદનામ કરો છો ગૃહ મંત્રીને આ સારું નથી લાગતું સાહેબ મારે તમને એ કેવું છે કે તમારા છેલ્લા સ્ટેજ ના કેન્સર ની તમને ચિંતા નથી ભાજપમાં આવા ગુનેગારો લાસ્ટ સ્ટેજના કેન્સર જેવી હાલત છે ને અમારી રૂજાયેલી ફોડકી ઉપર તમે મલમ લગાવવાના પ્રયત્ન કરો છો ગૃહમંત્રીને આવું શોભતું નથી આઝાદી પછી એક પણ રાજ્યના કે કેન્દ્રના ગૃહમંત્રીએ આવા સામાન્ય લેવલના આવા નીચ કક્ષાના સ્ટેટમેન્ટો નથી આપ્યા તમે ટ્વીટ આપીને ભાગી જાઓ છો જો તમારા ટ્વીટમાં વાસ્તવિકતા હોય જો તમારા ટ્વીટમાં તાકાત હોય તો તમારી પાસે પાવર છે આવો મેદાન માં ચર્ચા કરીએ કે કેટલી વાસ્તવિકતા છે અને કેટલા તમારા પ્રયત્નો માત્ર અને માત્ર તમારા પરોક્ષ છુપાવવા માટે આ રીતે આમ આદમી પાર્ટી ને બદનામ કરો છો એક નેતાની વ્યાખ્યામાં આવી બાબતો ક્યારેય આવતી હોતી નથી એ ગૃહમંત્રી તરીકે તમારે સમજવાની જરૂર છે ગૃહમંત્રી પાસે બહુ મોટી જવાબદારી હોય છે મારે કહેવાની જરૂર નથી એ સીટની એક એક કિંમત છે એ પદ ની એક વેલ્યુ છે અને એ વેલ્યુ સાચવવી એ તમારો ધર્મ છે તમારે તમારો કર્મ નો ધર્મ તમારે તમારો રાજધર્મ તમારે તમારા ગૃહમંત્રીનો ધર્મ નિભાવવો જોઈએ નહીં કે સામે વાળી પાર્ટી કટ્ટર ઈમાનદારી ને પહોંચી ન શકીએ એટલે આવી આ પ્રકારના ખોટે ખોટા બદનામ કરવાના પ્રયત્ન કરવા હર્ષભાઈ સંઘવી બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરું છું કે તમારા છ છ હજાર કરોડ ના એક એક ના મગજની અંદર શું વિચાર આવે છે એનો એક્સ રે ના લેતા હોય આજે આમ આદમી પાર્ટીનો જે એડીનો નકલી તમે દાવો કરો છો એ પુરવાર કરો કે આજે આમ આદમી પાર્ટીનો સામાન્ય કાર્યકર્તા પણ હોય શા માટે લોકશાહીમાં લોકોને ગેરમાર્ગે દોરો છો અયોગ્ય છે પાછા વળવાની જરૂર છે તમારા કોર્પોરેટર કોઈ પાર્ટીનો કોર્પોરેટર હોય એ સેવાના નામે ઘરમાં ઘડીને બળાત્કાર કરે છે આણંદમાં હમણાં જે ઘટના બની આવા અસંખ્ય બળાત્કાર કરોડોના કરોડોના કૌભાંડ આવું બધું હું ફરીથી કહું છું કે તમારું છેલ્લા સ્ટેજનું કેન્સર છુપાવવા માટે અમારે મટી ગયેલી ફોલીને મલમ આપવાના ધંધા બંધ કરો અને ગુજરાતની જનતાને ને એટલી મૂર્ખ સમજવાનું બંધ કરો લોકોએ પાવર આપ્યો છે ખોબે ખોબે મત આપ્યા છે તો તમારો ધર્મ છે કે ગૃહ મંત્રી પદની ગરિમા સાચવવી કે તમારો ધર્મ જો તમે નહીં નિભાવો તો તમને પાપ લાગશે અને લોકો એની સજા તમને આપશે જય હિન્દ ભારત માતા કે જય